નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17 જીવન નિર્વાહનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના samajik vigyan વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 6ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17 જીવન નિર્વાહનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. શરૂ કરીએ પ્રશ્ન નંબર 1થી. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, ગામડામાં મોટા ભાગના લોકો કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ખેતીકામ. ત્યાર પછી બીજો સવાલ, માછલી પકડવાનો વ્યવસાય વર્ષમાં કેટલા મહિના ચાલે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 8. ત્રીજું, વરસાદ આધારિત ખેતીમાં ખેડ કયા મહિનામાં કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મે અને જૂન. ચોથું, વરસાદના આધારે થતા પાકની લણણી કયા સમયે થતી હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડિસેમ્બર અને જાન્યુઆરી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે dhoran 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો, તેનો અભ્યાસ કરી શકશો. તો જે પણ તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર dhoran 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, દરિયામાં હવે ખાલી જગ્યાના કારણે માછલીઓ ઓછી મળે છે. તો જવાબ આવશે પ્રદૂષણ. બીજું, રોડ પરની દુકાનોના કારણે ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવી સમસ્યાઓ પેદા થાય છે. તો ટ્રાફિક અને અકસ્માત. ત્રીજું, વ્યક્તિમાં રહેલ ખાલી જગ્યા રોજગારી મેળવવા માટે મહત્વનું છે. તો જવાબ આવશે કૌશલ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, શાકભાજીની ખેતી બારેમાસ કરવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. બીજું, ગામડાઓના લોકો જીવનમાં વધુને વધુ સુવિધાઓનો ઉપયોગ કરે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ફેક્ટરીઓમાં એકસાથે વધુ લોકોને રોજગારી મળી રહે છે. તો જવાબ આવશે સાચું. ચોથું, શહેરમાં રોજગારી મેળવવી ખૂબ જ આસાન છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો.
પેલું, રોજગારી મેળવવા લોકો ક્યાંથી ક્યાંથી ક્યાં આવે છે? તો રોજગારી મેળવવા લોકો ગામડાથી શહેર તરફ આવે છે. બીજું, જીવન નિર્વાહ માટે શેની જરૂર પડે છે? તો જીવન નિર્વાહ માટે ખોરાક, પોશાક અને રહેઠાણની જરૂર પડે છે. ત્રીજું, ડીસામાં કયા પાકો ઉગાડવામાં આવે છે? તો ડીસામાં બટાટા અને બાજરીની ખેતી કરવામાં આવે છે. ચોથું, મોટા ખેડૂત કોને કહેવાય? જે વ્યક્તિ પાસે વધારે જમીન હોય અને ખેતી કરતા હોય તે વ્યક્તિને મોટા ખેડૂત કહેવાય. પાંચમું, વરસાદ આધારે થતી ખેતીમાં કયા મહિનાઓ દરમિયાન ખેતીનું કામ મળતું નથી? તો વરસાદ આધારે થતી ખેતીમાં જાન્યુઆરીથી મે મહિના દરમિયાન ખેતીનું કામ મળતું નથી. છઠ્ઠું, પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો પાકની લણણી નવેમ્બર અને ડિસેમ્બર માસ દરમિયાન કરવામાં આવે છે. સાતમો સવાલ, તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો? તો ઉત્તર, હું મોટો થઈને જીવન નિર્વાહ માટે ખેતીનું કાર્ય કરીશ. આઠમું, માછલી પકડવા માટે કયા કયા સાધનોની જરૂર પડે? તો માછલી પકડવા હોડી, માછલા પકડવાની જાળ અને એ માટેના કેટલાક સાધનો ઉપયોગી છે. નવમો સવાલ, ચોમાસામાં માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે? ઉત્તર, ચોમાસા દરમિયાન આવતા તોફાનો, વાવાઝોડા અને વરસાદ સામે માછીમાર લાચાર બને છે, તેથી માછીમારનું કાર્ય બંધ હોય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 બી. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, ગામડામાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? જોઈએ ઉત્તર, ગામડાના લોકો મુખ્યત્વે ખેતી સાથે જોડાયેલા હોય છે. આ ઉપરાંત તેઓ પશુપાલન, ઓજાર બનાવવા, કપડાં સીવવા, મજૂરી કરવી, દુકાન ચલાવવું વગેરે વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. બીજો સવાલ, તમારા વિસ્તારમાં થતા ખેતીના પાક વિશે જણાવો. તો અમારા વિસ્તારમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, શેરડી, ડાંગર, મકાઈ, રાઈ, જીરું, માંડવી, સિંગ, ચોખા, વરિયાળી વગેરે જેવા ઘણા બધા અનાજ, કઠોળ અને શાકભાજીની ખેતી થાય છે. ત્રીજું, તમારા વિસ્તારમાં કઈ કઈ દુકાનો આવેલી છે અને તમે ત્યાંથી શું શું ખરીદો છો? તો અમારા વિસ્તારમાં સ્ટેશનરી, ડેરી, બેકરી, કરિયાણા, હેર સલૂન, જ્વેલરી, પાનનો ગલ્લો વગેરે જેવી દુકાનો આવેલી છે. ત્યાંથી અમે પેન્સિલ, દૂધ, મસાલા, સોના ચાંદીના ઘરેણાં વગેરે ખરીદીએ છીએ. ચોથો સવાલ, દરિયામાં શા કારણે પ્રદૂષણ ફેલાય છે? તો ઉદ્યોગોનું કેમિકલયુક્ત ગંદુ પાણી નદી ગટર મારફતે દરિયામાં ભળતા, પેટ્રોલિયમ ભરેલા જહાજો અકસ્માત થવાથી દરિયામાં ઢોળાવાથી, પ્લાસ્ટિક અને નકામો કચરો દરિયામાં નાખવાથી દરિયામાં પ્રદૂષણ ફેલાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, શહેરમાં લોકો જીવન નિર્વાહ માટે કયા કયા વ્યવસાય કરે છે? તો જોઈએ ઉત્તર, શહેરોમાં લોકો જીવન નિર્વાહ માટે દુકાન ચલાવે, મજૂરી કરે, નોકરી કરે, રોડ રસ્તા ઉપર પાથરણા પાથરીને વસ્તુઓ વેચે, તો કોઈ શિક્ષક, વકીલ, ડૉક્ટર વગેરે જેવા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે. છઠ્ઠો સવાલ, ફેક્ટરીઓમાં કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે? તો ફેક્ટરીઓમાં કપડાં, બૂટ, ચંપલ, ચોકલેટ, પ્લાસ્ટિકની વિવિધ વસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ, બાઇક, કાર, ટાઇલ્સ, ઘડિયાળ, પતરા, દવાઓ, મેડિકલ ઉપકરણો વગેરે બને છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તફાવત જણાવો. ગામડાઓનો જીવન નિર્વાહ અને શહેરનો જીવન નિર્વાહ. તો ગામડાઓમાં મોટી સંખ્યામાં લોકો ખેતી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરનો જીવન નિર્વાહ, તો શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરી અને જીવન નિર્વાહ કરતા હોય છે.
ગામડાઓની વાત કરીએ તો ગામડામાં લોકો કરિયાણાની, શાકભાજી, કાપડ વગેરે દુકાનો પર કામ કરી અને ગુજરાન ચલાવે છે. જ્યારે શહેરમાં વ્યક્તિઓ છૂટક મજૂરી અને વિવિધ કૌશલ્ય આધારિત વ્યવસાય કરી અને ગુજરાન ચલાવે છે. ત્યાર પછી ગામડાના જીવન નિર્વાહની વાત કરીએ તો ગામડામાં એક જ દુકાનમાં વિવિધ પ્રકારની વસ્તુઓ વેચીને જીવન નિર્વાહ કરવામાં આવે છે, જ્યારે શહેરોમાં દરેક વસ્તુઓ માટે અલગ અલગ દુકાનો ચલાવીને જીવન નિર્વાહ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ખાનામાં વિવિધ આર્થિક પ્રવૃત્તિઓના ચિત્રો ચોંટાડો. તો અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ એન્જિનિયર છે, ત્યાર પછી વાળંદ છે, શિક્ષક છે, આ બધા જ જે વ્યવસાયકારો છે જે અલગ અલગ પ્રવૃત્તિઓ કરી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે. ત્યાર પછી કડિયો, વકીલ, દરજી છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો સુથાર છે, મોચી છે, ખેડૂત છે વગેરે જે વ્યવસાયકારો છે તે અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો આ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.